તો મિત્રો, જો તમે આ વિડીયો જે છે એ આખે આખો જોઈ લીધો ને, તો પછી હું તમને ગેરંટી આપું છું કે એક કલાક સુધી લિંગ જે છે ને એ સંબંધ બાંધતી વખતે તમારો નીચે નહીં બેસે, બરાબર છે? એ પણ વગર ઓપરેશને. તો પછી આનાથી સારી વસ્તુ શું હોય, બરાબર છે? હું તમને જણાવી દઉં કે આને લિંગનું રિહેબિલિટેશન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જેવી રીતે આપણે ગેરેજની અંદર કોઈ ગાડી જે છે એ રિપેર કરવા માટે આપીએ છીએ, તેવી જ રીતે લિંગનું પૂરું રિપેરિંગ થઈ જશે, બરાબર છે? આખી દુનિયાની અંદર જેટલા પણ લિંગ જે છે તે નીચે ના બેસે અને ઊભો રહે સંબંધ બાંધતી વખતે અને બ્લડ સપ્લાય પૂરતા પ્રમાણમાં મળી રહે એવા જેટલા પણ ટ્રીટમેન્ટના ઓપ્શન્સ છે એમાંથી એક પણ બાકી નહીં રહે. આ વિડીયોની અંદર વિડીયો લાંબો થઈ શકે છે મિત્રો, આખે આખો જોવા માટે વિનંતી છે. જેટલા પણ આખી દુનિયાની અંદર ટ્રીટમેન્ટ ઓપ્શન હશે ને એમાંથી એક પણ બાકી નહીં રહે, બધા જ ટ્રીટમેન્ટ ઓપ્શન આ વિડીયોની અંદર બતાવી દેવામાં આવશે. ચાહે તમે ખૂણ દુનિયાના કોઈ પણ ખૂણે કોઈ પણ ડૉક્ટર પાસે જાઓ, આનાથી વધારે ટ્રીટમેન્ટ ઓપ્શન જે છે એ લિંગ ઊભો કરવા માટેના વગર ઓપરેશને કોઈ નહીં કહે, બરાબર છે? તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આટલા ક્વોલિટી વિડીયો જે છે એ બનાવવા માટે ખૂબ જ વધારે મહેનતની જરૂર પડતી હોય છે. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયોને. જો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે જે લોકો પચાસ સાઠ વર્ષની ઉંમરે પહોંચી ગયા હોય ને, અથવા તો જે લોકો ગઢા થઈ ગયા હોય ને, એટલે કે મોટી ઉંમરના થઈ ગયા હોય ને, એ લોકોને તમે જોજો કે ઘણા બધા પ્રકારના રોગો જે છે એ શરીરની અંદર ઘર કરી જતા હોય છે. આ ઉપરાંત તેનો લિંગ જે છે એ પહેલાં જેટલો જુવાન જે છે એ નથી રહેતો, તેની અંદર બ્લડ સપ્લાય જે છે એ ડાઉન થઈ જતી હોય છે, તેની અંદરની જે લોહી લઈ જનારી નળીઓ હોય છે તે એકદમ વીક પડી ગઈ હોય છે, કે જેના કારણે લોહી જે છે તેનું પરિભ્રમણ બરાબર થતું નથી, સંકોચાય અને સંકોડાયેલો જે છે એ લિંગ થઈ જતો હોય છે, દેખાતો પણ નથી અને ઊભો થવાની તો વાત જ જવા દો, બરાબર છે? આવા પ્રકારના લિંગ જે છે તેનું આપણે રિહેબિલિટેશન કરવું હોય ને મિત્રો, તો તે શક્ય નથી. જો આપણે એવું ચાહીએ કે આવા પ્રકારના મોટી ઉંમરના લોકો જે છે તેનો લિંગ પહેલાં જેવો જુવાન થઈ જાય, તેની અંદર બ્લડ સપ્લાય જે છે એ સારી એવી થઈ જાય અને આ ઉપરાંત એ લાંબા સમય સુધી ઊભો રહે એવા પહેલાં જેવો જે છે જુવાનીના સમય જેવો જુવાન થઈ જાય, તો એના માટે એક જ ઓપ્શન છે, સર્જરી કરાવવી, એટલે કે ઓપરેશન કરાવવું, બરાબર છે? પરંતુ તમે જોયું હશે કે ઘણા બધા છોકરાઓ એવા હોય છે કે જે એકદમ યંગ હોય છે અને ઉપરથી તેના લિંગની અંદર બ્લડ સપ્લાય જે છે એ પૂરેપૂરી તો નહીં મિત્રો, પરંતુ થોડી ઘણી માત્રાની અંદર ડાઉન થઈ ગઈ હોય છે. તો જેના કારણે સંબંધ બાંધવા જાય ને તો ત્યારે થોડી વખત લિંગ ઊભો થાય છે, પછી એને પૂછ્યા વગર જ જાતે નીચે બેસી જાય છે. પાંચ મિનિટ નીચે બેસી જતો હોય છે, પાંચ મિનિટ પછી પાછો ઊભો થાય છે અને ત્યાર પછી પાછી બ્લડ સપ્લાય ડાઉન થઈ જાય ને એટલે નીચે બેસી જતો હોય છે. તો આવા પ્રકારની પ્રોબ્લેમ આવે તો એના કારણે છોકરો જે છે એની સંબંધ બાંધવાની મજા બિલકુલ ખરાબ થઈ જતી હોય છે, બરાબર છે. આ ઉપરાંત મિત્રો, ઘણા બધા પ્રકારના છોકરાઓ તમે જોયું હશે કે સૌથી વધારે પ્રમાણમાં હસ્તમૈથુન જે છે એ કરવા લાગી જતા હોય છે. તો વધારે પડતું હસ્તમૈથુન જે છે એ કોઈ પણ વસ્તુની અતિ સારી નહીં. તો વધારે પડતું હસ્તમૈથુન કરવાના કારણે પણ લિંગ જે છે તેની અંદર માઇક્રો લેવલે ઇન્જરી થઈ જતી હોય છે અને તેને કારણે બ્લડ સપ્લાય જે છે એ ઓછી થઈ જતી હોય છે, જેને કારણે લિંગ જે છે એ વારે વારે નીચે બેસી જતો હોય છે. તો પછી આ પ્રકારની પ્રોબ્લેમ જે છે તેને સોલ્વ કરવા માટે હું તમને આખી દુનિયાની અંદર જેટલા પણ ટ્રીટમેન્ટ ઓપ્શન અવેલેબલ હોય ને એ હું તમને કહી દઉં છું, બરાબર છે. આમાંથી જો તમે આ બધા જ પ્રકારના ટ્રીટમેન્ટ ઓપ્શન તમે ટ્રાય કરી જોયા તો વગર ઓપરેશને હું ગેરંટી આપું છું કે લિંગ જે છે એ સંબંધ બાંધતી વખતે નીચે નહીં બેસે. મિત્રો, સૌથી પહેલી વસ્તુની આપણે વાત કરીએ તો જ્યાં સુધી આપણે આ ટ્રીટમેન્ટ ઓપ્શન્સ જે છે એ શરૂ રાખીએ ત્યાં સુધી તમારે એકથી બે મહિના સુધી જે છે એ સંબંધ નથી બાંધવાનું અને હસ્તમૈથુન પણ નથી કરવાનું, એટલી પરેજી રાખવાની છે, બરાબર છે. કારણ કે આ સમય દરમિયાન લિંગ જે છે તેને રિહેબિલેટ થવા માટે, એટલે કે મિત્રો પોતાને જે આ ખરાબ સિચ્યુએશન જે છે કે જે નબળો પડી ગયો છે એમાંથી બહાર નીકળવા માટે પૂરતા પ્રમાણમાં હિલિંગ થવા માટે પૂરતો ટાઈમ મળી રહે, રિકવરી ઝડપથી થશે અને ઇન્જરી પણ તે સમય દરમિયાન નહીં થાય અને એને પૂરતા પ્રમાણમાં જે છે એ ટાઈમ મળી રહેશે કે પોતાને બ્લડ સપ્લાય જે છે એ વધારી શકે પોતે, બરાબર છે. તો એટલા માટે તમારે આટલી પરેજી જે છે એ રાખવાની છે. તો મિત્રો, અહીંયા નેક્સ્ટ આપણે વાત કરીએ તો તે છે કે હેલ્ધી ડાયટ અને હેલ્ધી લાઇફસ્ટાઇલ તમારે જાળવી રાખવી પડશે, એ ખૂબ જ વધારે અગત્યનું છે. જેમ કે તમારે પૂરતી ઊંઘ લેવાની છે, આઠ કલાકની ઊંઘ તમારે લેવાની છે, પૂરતા પ્રમાણમાં તમારે ઘરનું જ ગરમ વસ્તુ જે છે એ ખાવાનું છે, બહારના ફાસ્ટ ફૂડ તમારે નથી ખાવાના, તમારે વ્યસન બિલકુલ જે છે એ નથી કરવાના, તમારે હેલ્ધી ડાયટ ખાવાના છે, લીલા શાકભાજી વગેરે, અને તમારે પૂરતા પ્રમાણમાં એક્સરસાઇઝ એટલે કે કસરત જે છે એ કરવાની છે. અને તમારો વજન વધારે હોય તો તમારે ઘટાડવો પડશે, કારણ કે લિંગ જે છે તેની આજુબાજુ ચરબી જમા થઈ જશે તો પછી તકલીફવાળી વસ્તુ થઈ જશે. અને જો તમને સ્ટ્રેસ અને ચિંતા જે છે એવા પ્રકારની વસ્તુઓ હોય તો યોગ અને મેડિટેશન એટલે કે ધ્યાન જે છે એ તમારે બિલકુલ કરવું જોઈએ, કારણ કે આનાથી ડ્રેસ્ટિકલી જે છે એ એટલા જબરદસ્ત ફાયદા થશે કે તમે વિશ્વાસ પણ નહીં કરી શકો. ઘણા લોકોને સંબંધ બાંધતી વખતે કીડીઓની જેમ વિચારો જે છે એ આડાઅવળા ચાલતા હોય છે. એ વિચારોની અંદર પોતાનું મન જે છે એ લઈ જાય તો જેના કારણે સંબંધ બાંધતી વખતે વર્તમાન પરિસ્થિતિની અંદર પ્રોસેસની અંદર આપણું ધ્યાન નથી રહેતું. આપણા ઓફિસના અને કારખાનાના અને કામના જ વિચારો જે છે એ સંબંધ બાંધતી વખતે વચ્ચે આવી જાય, ચાલતા રહેતા હોય તો પછી ત્યાં આપણું ધ્યાન ભટકી જતું હોય છે, જેના કારણે સંબંધ બાંધતી વખતે લિંગ જે છે એ માંડ ઊભો થયો હોય ત્યાં નીચે બેસી જતો હોય છે. તો ધ્યાન અને યોગ મેડિટેશન જે છે તેના દ્વારા તમારા વિચારો ઉપર તમે કંટ્રોલ કરી શકશો અને આ બધી વસ્તુઓ દૂર થઈ જશે. વિચારો કંટ્રોલ કરવા માટે મિત્રો દવાઓ પણ આવે છે, પણ એ લાંબો સમય જે છે એ લેવાની હું સલાહ નથી આપતો. એના કરતાં બેટર છે કે તમે ધ્યાન કરો, એ જે છે એનાથી કોઈ નુકસાન નહીં થાય અને જબરદસ્ત તમને બેનિફિટ થશે, બરાબર છે. આ ઉપરાંત મિત્રો જો તમને બીપી, શુગર એટલે કે ડાયાબિટીસ, થાઇરોઇડ, શરીરની અંદર વિટામિન ડી થ્રી એટલે કે વિટામિન ડી જે છે તેની ઉણપ હોય અથવા તો બી ટ્વેલ્વની કમી હોય, જો આટલા પ્રકારની પ્રોબ્લેમ હોય ને તો તમારે કોઈ સારા એમડી ડૉક્ટરને બતાવીને આ બધી પ્રોબ્લેમને સોલ્ટ આઉટ જે છે એ કરી લેવી જોઈએ, કારણ કે આને કારણે પણ લિંગ જે છે એ ઊભો નહીં થઈ શકે, બરાબર છે. આ ઉપરાંત મિત્રો હું નેક્સ્ટ તમને વાત કરું તો પછી અમુક લોકો કેવા હોય છે કે તેનો લિંગ જે છે ને એની અંદર સો ટકા બ્લડ સપ્લાય ડાઉન નથી થતી, થોડી અમથી ડાઉન થાય છે, બરાબર છે. તો આવા પ્રકારના લોકોની અંદર બ્લડ સપ્લાય જે છે એ વધારવા માટે, એટલે કે થોડી અમથી જે છે એ વધારવા માટે એક ઝટકો આપવા માટે કેવું કરવામાં આવે છે કે હું તમને જણાવી દઉં કે લિંગ જે હોય ને તેની અંદર ટિશ્યુઓ આવેલી હોય છે. એ ટિશ્યુ જે છે તેની ઇલાસ્ટિસિટી જે છે એ રહેવી ખૂબ જ જરૂરી છે, બરાબર છે. અને ઓક્સિજન જે છે એ તે ટિશ્યુ સુધી પહોંચવા પણ ખૂબ જ જરૂરી છે. હવે માની લો કે આ લિંગ છે તો એ ઊભો કેવી રીતે થાય છે એ તમને લોકોને ખબર હશે. જ્યારે તમને સંબંધ બાંધવાની ઈચ્છા થાય છે, તમારા મનની અંદર એવા સપનાઓ ચાલે છે, ત્યારે ધીરે ધીરે તમારા પ્રાઇવેટ પાર્ટની અંદર લોહી ભરાવાનું શરૂ થાય છે. તમારા લિંગની અંદર જે લોહીની નળીઓ હોય તેમાં લોહી ભરાવાનું શરૂ થાય છે અને તે લોહીના દબાણને કારણે એ લોહીની અંદર ઓક્સિજન પણ હોય છે, એ ઓક્સિજન ટિશ્યુને મળે છે અને ટિશ્યુ જે છે એ સ્ટ્રેચ થાય છે, એટલે કે તેની ઇલાસ્ટિસિટી જે છે તેને કારણે ધીરે ધીરે એ ઇલાસ્ટિક ટિશ્યુ હોય, જેવી રીતે સ્પ્રિંગને આપણે દબાવીએ અને ઊભી થાય એવી રીતે એ ટિશ્યુની ઇલાસ્ટિસિટીને લીધે અને લોહીના દબાણને કારણે, ફોર્સને કારણે લિંગ ધીરે ધીરે ઊભો થાય છે. તો આવા પ્રકારની વસ્તુઓ જે છે એ જાળવી રાખવા માટે જે એક ગોળી આવે છે મિત્રો, કે જેને આપણે વિયાગ્રા તરીકે ઓળખી શકીએ, તેનો એકદમ નાનો અમથો ડોઝ જે છે એ આપવામાં આવે છે કે જેના કારણે તમારો લિંગ જે છે એ એકદમ ઊભો તો નહીં થઈ જાય, પરંતુ એને રિકવરી મળે, થોડી ઘણી બ્લડ સપ્લાય મળી રહે એટલા માટે તેનો એકદમ લો ડોઝ જે છે એ તમને આપવામાં આવે છે. અહીંયા આપણે રિપેર કરવાનો છે લિંગ, બરાબર છે, એની રિકવરી આપ આવે એટલા માટે આપણે પ્રયાસ કરીએ છીએ. તો એટલા માટે ફૂલ ડોઝની અંદર તે ટેબ્લેટ નથી આપવામાં આવતી, થોડાક અમથા ડોઝની અંદર આપવામાં આવે છે કે જેને કારણે ધીરે ધીરે લિંગ જે છે એની અંદર રિકવરી આવે, બ્લડ સપ્લાય વધે, ટિશ્યુને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળી રહે અને ટિશ્યુ જે છે એ પૂરતા પ્રમાણમાં ઇલાસ્ટિસિટી તેની જળવાઈ રહે અને લિંગ ધીરે ધીરે ઊભો થઈ શકે એટલા માટે.
જરૂર હોય તો આ જો તમને જરૂર હોય તો આ ગોળીનો વધારે ડોઝ પણ ડૉક્ટર જે છે એ આપી શકે છે, પણ એ ડિસાઇડ કરીને કે તમારી હિસ્ટ્રી શું છે અને કેટલા પ્રમાણમાં કેટલા ટાઈમથી પ્રોબ્લેમ છે, બરાબર છે? એટલા માટે ગમે એમ ગમે એ ડોઝમાં દવા ના લેવી જોઈએ, એના માટે પ્રોપર કન્સલ્ટેશન કરાવી લેવું જોઈએ. અહીંયા મિત્રો નેક્સ્ટ રસ્તો એવો છે કે તમારે નાળિયેરના તેલ જે છે તેનાથી મસાજ જે છે એ લિંગને કરવું જોઈએ. આપણે ફૂલ ડિટેલની અંદર વિડીયો બનાવી નાખેલો છે કે લિંગના મસાજ કરવાથી કેટલા જબરદસ્ત ફાયદા થઈ શકે છે અને કેટલા કેટલા ફાયદાઓ થઈ શકે છે, તો એ વિડીયો તમે જોઈ લેજો. તેના કારણે બ્લડ સપ્લાય જે છે એ એકદમ વધી જશે, તમારો લિંગ જે છે એ સકોડાઈને નાનો થઈ જતો હોય તો એ મોટો થઈ જશે, થોડી ઘણી લંબાઈ પણ વધશે, આ ઉપરાંત ટિશ્યુની ઇલાસ્ટિસિટી પણ વધશે, રિકવરી વધશે અને લિંગ જે છે એની જાડાઈ અને લંબાઈ જે છે એ પણ થોડી ઘણી અંશે વધશે, બરાબર છે? અને લિંગ પહેલાં જેવો યંગ થઈ જશે. તો તમારે મસાજ રેગ્યુલર જે છે એ કરવું જોઈએ. આ ઉપરાંત મિત્રો એક વેક્યુમ પંપ આવે છે, બરાબર? આના વિશે ઓલરેડી આપણે તમે આપણા જૂના વ્યૂઅર્સ હશો તો તમને ખબર હશે કે આપણે આના વિશે ડિટેલની અંદર એક વિડીયો બનાવી નાખેલો છે કે વેક્યુમ પંપનો ઉપયોગ કેવી રીતે કરવો. વેક્યુમ પંપ એક કસનળી જેવો ભાગ આવે છે, તમારા લિંગ ઉપર પહેરાવી દેવાનો છે, સાથે એક હેન્ડલ આવે છે, એને તમારે દબાવવાનો છે કે જેને કારણે કસનળી જે છે તેની અંદર હવા જે છે એ ટ્રેપ થઈ જશે અને તેનું નેગેટિવ પ્રેશર બનશે કે જેના કારણે એ લિંગ જે છે તેની અંદર દબાણ આવશે એના સ્નાયુઓની અંદર અને એકદમ બેઝ લાઇનથી બ્લડ જે છે એ ખેંચી અને લિંગની તરફ લાવશે, આખા શરીરમાંથી ખેંચી અને લિંગની તરફ ખેંચશે બ્લડને, બરાબર છે? તો જેના કારણે લિંગને પ્રોપર બ્લડ જે છે એ મળી રહેશે અને લિંગ ઊભો થવાની પ્રોબ્લેમ સોલ્ટ આઉટ થઈ જશે. કારણ કે આપણે આ વેક્યુમ પંપ વડે લિંગને એક પ્રકારની ટેવ પડાવીએ છીએ કે ભાઈ લોહી જે છે તેને શરીર પૂરતું જ સીમિત નથી રાખવાનું, આપણે લિંગ જે છે તેની અંદર પણ લાવવાનું છે. તમે સમજી ગયા? તો તમે આ કરી શકો છો. આ ઉપરાંત મિત્રો નેક્સ્ટ રસ્તો એ છે કે એક વાઇબ્રેટર આવે છે, બરાબર? એ લિંગ માટે જે છે એ સ્પેશિયલી બનાવવામાં આવેલું હોય છે. તમે ઓનલાઈન એમેઝોન ફ્લિપકાર્ટ ઉપરથી પણ મંગાવી શકો છો. એ વાઇબ્રેટર જે છે ને તેને તમારા લિંગના ટોપાવાળા ભાગની ઉપર બંને બાજુ અડાડી રાખવાનું છે, ત્યાર પછી ઓન કરી દેવાનું છે કે જેના કારણે એકદમ વાઇબ્રેશન આવશે અને જેના કારણે ધીરે ધીરે તમને ઈચ્છા નહીં થતી હોય તો એ થાય અને આખા શરીરમાંથી લોહી જે છે તેનું પરિભ્રમણ જે છે એ લિંગની અંદર પણ થવા લાગશે, જેના કારણે મિત્રો તમને સંબંધ બાંધવાની જબરદસ્ત ઈચ્છા પણ થશે અને તમારો લિંગ જે છે એ પણ ધીરે ધીરે લાંબા સમય સુધી ઊભો રહેશે. અહીંયા મિત્રો નેક્સ્ટ આપણે રસ્તાની વાત કરીએ તો તે છે કીગલ એક્સરસાઇઝ. કીગલ એક્સરસાઇઝની અંદર તમે સૂર્ય નમસ્કાર કરી શકો. આપણને નિશાળની અંદર આપણે જ્યારે ભણવા જતા હતા ત્યારે કેમ ઉઠક બેઠક કરાવતા હતા તેવી રીતે પણ તમે કરી શકો. અને કીગલ એક્સરસાઇઝ એટલે પેશાબને રોકી રાખવાની કોશિશ કરવાની છે પણ પેશાબ કરવાનો નથી, અને ત્યાર પછી તમારે વન ટુ થ્રી એવી રીતે ત્રણ સુધી ગણી અને પછી એ સ્નાયુઓને રિલેક્સ કરી દેવાના છે. આવી રીતે તમારે બેથી ત્રણ સાયકલ કરવાની છે, દિવસમાં ત્રણથી ચાર વખત આવું કરવાનું છે. તો સૂર્ય નમસ્કાર, ઉઠક બેઠક અને હમણાં મેં તમને કીધું આ બધી જ વસ્તુ કીગલ એક્સરસાઇઝની અંદર આવે છે. તમે તે કરશો તો એ પ્રાઇવેટ પાર્ટની અંદર લોહીનું પરિભ્રમણ વધારી દેશે અને જેના કારણે લિંગ જે છે એ ઊભો થવાની પ્રોબ્લેમ સોલ્ટ આઉટ થઈ જશે અને તેની અંદર લોહીનું પરિભ્રમણ સારી રીતે થવા લાગશે, જેના કારણે લિંગ ઊભો થવાની પ્રોબ્લેમ જે છે એ સોલ્ટ આઉટ થઈ જશે. અહીંયા મિત્રો બીજી વસ્તુની આપણે વાત કરીએ તો તે છે કે એક ટેબ્લેટ આવે છે કે જેની અંદર ઘણી બધી પ્રકારની વસ્તુઓનું કોમ્બિનેશન હોય છે કે જે સ્પેશિયલી તમારી લિંગ જે છે તેની રિકવરી કરી નાખશે અને લિંગને રિપેર કરી નાખશે. L arginine, selenium, zinc, vitamin E, vitamin D, vitamin C, આ બધી વસ્તુઓનું કોમ્બિનેશન આવે એવા પ્રકારની ટેબ્લેટ જે છે એ તમે જો દરરોજ સવારે જમ્યા પછી જે છે નાસ્તો કર્યા પછી લઈ લેશો તો લિંગની રિકવરી જે છે ઝડપથી થશે. આ તમારે લાંબા સમય સુધી શરૂ રાખવાની છે. અને આ ગોળી જે છે તેનું નામ શું છે વગેરે એના વિશે પણ આપણે ટોટલ વિડીયો જે છે એ અલગથી બનાવી નાખેલો છે, તમે જોઈ શકો છો ચેનલ ઉપર. તો અહીંયા મિત્રો નેક્સ્ટ આપણે વાત કરીએ તો તે છે સ્પ્રે, બરાબર છે? એકદમ નાનો એવો સ્પ્રે આવે છે, એ તમારે કંઈ નથી કરવાનું. આપણે આની અગાઉનો વિડીયો જે છે એ ઓલરેડી આપણા ચેનલ ઉપર છે કે સ્પ્રે જે છે તેનો ઉપયોગ કેવી રીતે કરવો એ વિડીયો તમે જોઈ લેજો. એ સ્પ્રે જે છે એ તમારે લિંગ જે હોય છે તેની ઉપર એક ત્રિકોણ ભાગ હોય છે, એક પર્ટિક્યુલર પાર્ટ હોય છે, તેના ઉપર જ છાંટવાનો છે. ઘણા લોકોને પ્રોબ્લેમ હોય છે કે ઘણા લોકો આખા લિંગ ઉપર સ્પ્રે જે છે તેનો છંટકાવ કરી નાખે છે અને ત્યાર પછી લિંગ સૂન પડી જાય છે, તો જેના કારણે લિંગ જે છે એ સૂન પડી જાય તો પછી ઊભો જ નથી થતો, તો એના માટે સંબંધ બાંધવાની મજા જે છે એ ખરાબ થઈ જતી હોય છે. તો એ વિડીયોની અંદર મેં તમને જણાવેલું છે કે પર્ટિક્યુલર ભાગ હોય છે લિંગ ઉપર, ત્રિકોણ ભાગ હોય છે, તો એ સ્પેશિયલ એ જગ્યા ઉપર લિંગ જે છે તેની સ્પેશિયલ એ જગ્યા ઉપર સ્પ્રે છાંટશો તો પછી આ પ્રોબ્લેમ શૂન્ય થવાની નહીં આવે અને તમારું પાણી વહેલા નહીં છટકે, લિંગ લાંબા સમય સુધી ઊભો રહેશે અને બધા જ પ્રકારની પ્રોબ્લેમ જે છે એ પણ સોલ્ટ આઉટ થઈ જશે. બીજા પ્રકારની વસ્તુની અંદર આપણે વાત કરીએ તો તે છે પી શોટ ઇન્જેક્શન, બરાબર છે? એક ઇન્જેક્શન આવે છે મિત્રો, એ તમારા ડૉક્ટર જે છે એ તમારી લોહીની પરિભ્રમણ જે છે એટલે કે બ્લડ સર્ક્યુલેશન તમારા લિંગની અંદર ઓછું હોય ને તો લિંગની અંદર જે છે એ ઇન્જેક્શન મારવામાં આવે છે કે જેના કારણે બ્લડ સર્ક્યુલેશન જબરદસ્ત રીતે વધી જશે. આ ઉપરાંત જે લિંગની અંદર ટિશ્યુ હોય છે ત્યાં ઓક્સિજન પહોંચાડશે અને ટિશ્યુ જે છે એ આ ઇન્જેક્શન એવું કરશે કે ટિશ્યુ જે છે એ વધારે પડતી ડેવલપમેન્ટ જે છે એ પણ એનું વધારશે, જેના કારણે ઇલાસ્ટિસિટી વધશે અને જેના કારણે લિંગ જે છે એ સરળતાથી ઊભો થશે. આ ઉપરાંત મિત્રો જ્યારે પણ તમે સંબંધ બાંધવા માટે જાઓ છો ત્યારે બિલકુલ કોન્ફિડન્સ રાખો, પાર્ટનરની સાથે કમ્યુનિકેશન કરો, વાતચીત કરો. મૂંગા મોઢે સંબંધ બાંધવાનો કોઈ પણ પ્રકારનો ફાયદો નથી. સંબંધ બાંધ્યા પહેલાં પાર્ટનરની સાથે ડિસ્કશન કરો કે તમને કેવી રીતે પસંદ છે વગેરે વગેરે. મારાથી એવી તો કંઈ ભૂલ નથી થતી ને કે જેને કારણે તમને તકલીફ પડે કે તમને મજા ના આવે, બરાબર છે? ડિસ્કશન કરશો તો ઓવર કોન્ફિડન્સ આવશે, કારણ કે આ કોન્ફિડન્સ જે છે એ એટલા માટે આવશે કારણ કે તમે ઓલરેડી તમારા પાર્ટનરની સાથે વાતચીત પહેલેથી જ કરી રાખી છે કે તેને શું પસંદ છે અને શું નથી. તો એટલા માટે તમારે બિલકુલ જે છે એ સ્ટ્રેસ નથી લેવાનું અને કોન્ફિડન્સ રાખવાનો છે અને કમ્યુનિકેશન રાખવાનું છે. જો મિત્રો તમે આટલું કરશો તો પછી લિંગ જે છે એ ઊભો જે છે એ લાંબો સમય સુધી રહેશે, તમે વાત માનો મારી, બરાબર છે? કારણ કે આ બધા કારણો પણ જવાબદાર હોય છે આની પાછળ.
બીજી વસ્તુ મિત્રો કે જો તમારા શરીરની અંદર ટેસ્ટોસ્ટેરોનનું લેવલ જે છે હોર્મોનનું એ ઓછું હોય તો પછી ટેસ્ટોસ્ટેરોન લેવલ નામના હોર્મોન જે છે તેનો ટેસ્ટ જે છે એ ડૉક્ટર કરાવવાનો કહેશે. જો એ ઓછું આવશે તો પછી તમને ટેબ્લેટ આપી કે ઇન્જેક્શન આપવું એ ડૉક્ટર નક્કી કરશે, અને તે જો તમે સોલ્ટ આઉટ કરી લીધું, ટેબ્લેટ ઇન્જેક્શન લઈ લીધા, તો લિંગ ઊભો થવાની પ્રોબ્લેમ જે છે તેનું સોલ્યુશન જે છે એ આવી જશે. આ ઉપરાંત મિત્રો શિલાજીત ગોલ્ડ કરીને એક ટેબ્લેટ આવે છે, બે ગોળી સવારે, બે ગોળી સાંજે, સવાર સાંજ દૂધની સાથે ત્રણ મહિના સુધી શરૂ તમે રાખશો તો ધીરે ધીરે આ પ્રોબ્લેમ જે છે એ સોલ્ટ આઉટ થઈ જશે. આ ઉપરાંત મિત્રો એક હિમોકોલિન કરીને ક્રીમ આવે છે, એ તમારે તમારા લિંગ જે છે તેની ઉપર જે છે એ સવાર સાંજ બે ટાઈમ જે છે એ લગાવવાની છે, થોડી અમથી આંગળી ઉપર લઈ આખા લિંગ ઉપર જે છે એ લગાવવાની છે. એ સ્પેશિયલ એ જ માટે બનાવવામાં આવેલી છે કે તે તમારા લિંગની અંદર લોહીનું પરિભ્રમણ જે છે એ વધારી નાખે, તો આ પ્રોબ્લેમ જે છે એ સોલ્ટ આઉટ કરી દેશે. તો મિત્રો આટલા પ્રકારની વસ્તુ છે કે જેના કારણે તમારો લિંગ જે છે એ અડધીથી એક કલાક સુધી સંબંધ બાંધતી વખતે ડેફિનેટલી ઊભો રહેશે, જો આટલું સોલ્યુશન તમે કર્યું તો, એ પણ વગર ઓપરેશને. તો મિત્રો છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આની પાછળ ઘણી બધી મહેનત લાગે છે મિત્રો. તો ચાલો મિત્રો મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી Doctor Ravi Sutariya signing off.